હા, પાડાને કેટલું પાણી પાપા કરું, મારો બેટો આખો દાડો પી પી ને પી પી કરે છે ને ખા ખા કરે છે. આ કેટલું ઉપાડ ઉપાડ કરવું મારે.
શું કરાય લ્યા?
અલ્યા પાડાને પાણી પાવા માટે પાણી કાઢું રહ્યો છું, કેનાલ બંધ થઈ ગઈ એટલે.
એટલે પાડો જો તેલ લેવા એટલે ધૂળેટી રમવાના ફોટા.
એ ધૂળેટી રમવા પણ કલર ક્યાં લાયા છે આપણે?
હા, કલર ની ચા જરૂર છે, આનું આ પાણી ચાલશે.
એટલે આ પાણીથી બોડા ધૂળેટી રમાય
એટલે કલર ના મજા આવે, પાણી મજા આવે ફોટા, કોઈ નુકસાન ના થાય.
એવું એમ?
હા,
પણ અત્યારે માન છે જ નહીં આવી પાણી તો.
આપણે ચમ મને આની વાત કરવી છે, આજે નેકળાક ને જોડે થઈને આપણા જોડે એટલે ડાયરેક્ટ રેડ છે પૂરું માથ.
હા હા, એવું કરજે.
હા હા, ફટ ફટ ટાઢું હશે કે શું ઘણું?
આ તો થોડુંક ભરી લઉં. અલ્યા બડપ બડપ
હા, મારો ટાઢું લે છે, ચિયો કમળા બચારા શરદી થઈ જશે ને તો સારું.
ના થાય કોઈ.
ભાઈ એ ભયા, એક કલાક થી ઉભા મારા બેટો હજી કોઈ આવ્યું ને?
હા ના, હમણાંથી કોઈ ના આવ્યું.
હમણાં કોઈ તપેલું દેખાતું નથી. અને ભયા હું શું કહું, એક વાત તો આપણે હા ભૂલી ગયા.
હા શું?
એટલે પાણી રેડીને માં ખજૂર નથી લેવાની, પૈસા ખજૂર ખાવા પૈસા
હા તે એના હાથું તો આયા છે મારા ભાઈને, પાણી લઈને ચીલવા આવો.
હે તો પૈસા લેવા પડશે ખજૂર ખાવા.
હા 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 હા,
અને તો ના માને ને તો પલાળી નાખે આખે આખો,
આજ તો એક કે નહીં નીકળવા નહીં દો, બધે રંગી નાખવા છે
રંગીત નાખવા છે, કલર ચા છે પણ રેડી છે.
પાણીથી. એને ક્યાં ખબર ક્યાં પાણી છે એમ.
આવેરો આવેરો પલાળી જ નાખવા છે, આવા દે.
એ
એ બરા આયા, પૈસા કાઢ તું પેલા, ખજૂર ખાવી છે પૈસા કાઢ.
શું ભાઈ ચાથી આઈ ચાહી પૈસા લાબા?
અરે આ ધૂળેટી છે, પૈસા તો હાલવા પડે ને.
એટલે હું દોશી ના લેવા દવરો છું.
હે આ તો પલાળી લાગશે તો ચોખ્ખું કહું રે પાછા.
કલર વગર શું પલાળશો?
એ આ તારો બા નવો કલર છે, ધોળો કલર છે
આ તો ધોળો કલર છે તાજ.
આમાં.
ધોળો આવ્યો?
હા, આ કલર લાગે ને તો દસ હજાર તું ઉભોય ના થઈ કરે.
પણ હું હવે કાળો છું એટલે ધોળો કલર આવશે, ધોળો થઈશ.
તારા પૈસા આમ એ ભયા ખજૂરના પૈસા લેવાના છે પ્રેમથી.
પ્રેમથી સમજાવવાના.
હાર તારા પૈસા હાલવાના કે ખજૂર ખાવાના?
ભાઈ હાસે કોણ મારી બહેની શોખન એક રૂપિયો નહીં.
ઈ આમી કઈ જાણ જ દે, સોગન ખાય ગમે ખાય, આમાં પૈસા હાલતો.
હા
પણ ચાથી લાવે એટલે ના હોય તો એટલે લ્યો રોમલ છે તો રોમલ આલુ રો.
એટલે પલાળી લાગશે. હા શું કહું રોમાલ શું શેડા વાળો છે, લાલજે પાછો.
હાલ
શેડા નો હતા ખાલી.
પૈસા હાલવાના કે નહીં તારે?
એટલે નથી ભયા.
આમ નહીં માન પરે તારે પૈસા હાલવાના કે નહીં હાલવાના એમ કે
એટલે હોયા વગર શું આલુ? કઈ કઈ ગાયું તો તમે કે
ભાઈ આ શું કરવું હવે? રેડજો લે, ના હાલવા હોય તો ચાર નું પૈસા હાલતું નથી.
ચાથી લાબા.
ને ખાલી.
ઉપર જા,
હું માર ભાભીને લઈને આવરો હાલ ને હાલ. તમે બી આવીને ઉભા રહો, તમે મને આખે આખો પલાળી લાશો. હું માર ભાભીને લઈને હાલ ને હાલ લઈને આવરો.
હા ઉપર.
હે એ
અમને ચા બીક લાગે તાર ભાભી ની આઈ ગયા.
ભાભી લેવા જો
હે તો તો મજા આવશે.
શું મજા આવશે? તારી બાર આપણો કાઢી નાખશે તો મને તો બીક લાગે.
અરે ભાભી આવે, ભાભી નહીં ભાભી આવે, આપણે થોડા બીયા કોઈથી કઈ.
તો કલર હોય ભડા લેતો નાખવામાં આબરૂ જાય છે.
આ આપણું બજેટ છે એટલું લેવલ નથી ને આપણું,
કોકે આવ્યા હોત તો નાખો.
તો વળી બૂસ મારત પૂરું થોડા ઘણું.
કોઈ આવે છે કે નહીં?
કોઈ દેખાતું નથી હવે.
કેટલું બોર બોર કરું, આખો દાડો પાંદડા પડ પડ કરે છે. હું તો કંટાળી. આ ને પાંદડા કેટલા છે.
શું થયું દિયોર?
આ જો આખો પલાળી લાશ્યો.
તો આખો દાડો શું કરા ગામમાં દાદા કરો? મારે કેટલા લુગડા ધોવા? એક તો તમારા ભાઈના લુગડા ધોઈ ધોઈને થાય છે ને હવે તમારે
પણ ભાભી હું બારી નેહરું ને એવા જ પલાળી નાખે છે.
પણ કોને પલાળ્યો?
આ ઉલા બે રહ્યા ને, આ મજનૂન કા હતો, અને હું એને કહીને આવ્યો છું કે મારા ભાભીને લઈને આવરો, તમે આઈને ઉભા રહો, હેડો તમે.
ચિયા ના હોય, ના છોડું. હવે તો વાટ ઉપર વાત આવી. હેડ દિયોર.
ઓય આ ભયા શું હલાવે રો?
ભાઈ આ કલર હલાવરો.
ચા છે કલર માં?
આથી તને ને મને ખબર છે કે કલર નથી, બીજા આવનાર ને જો ખબર છે કે આ કલર નથી.
ઈ વાત હાચી.
હા, હલાવતું રહેવું પડે.
બીજું ખજૂર વાળું કોઈ દેખાણો ને કોઈ હાલ.
આર્યા ભાભી, આર્યા આર્યા ઈદ.
આયરા બે હતા એટલે ચમ માર દિયોર ના પલાળ્યો?
હે
હે
એટલે આ ધૂળેટી.
ભાભી, દા ધૂળેટી છે.
હા,
તી ધૂળેટી હોય માર દિયોર ને પલાળવાનો હોય? ગામમાં નહીં બીજા
ઈ તો ઈ તો ગમે એને પલાળે.
વાત કરો.
હા, ગમે ને પલાળે વાત કરે છે.
હજી તો નેનું છોકરું છે, પલાળી નાખ્યો.
ઈ તો
હાથી ભાભી, એમાં કેવું છે કે આ ધૂળેટી છે, ખજૂર ખાવા હતું ગમે તેને પલાળવા પડે.
પણ તારી ચમ ફાટે છે રે તો
હાથી તારી ચમ ફાટે છે?
બુડા. આ
હે ભાભી, મારો નેગો પલાળી નાખ્યો ચેક ને એવું ના લાગે કે મોત રહી ગયો હશે.
હા, અર બાપલ્યા નેગો પલાળી નાખ્યો.
હું શું કહું ભાઈ, આ તો ભાભી હાસ ની લઈને આવ્યો, શું કરશે?
હા, એટલે ભાભીને પલાળી થોડી ખાય.
પલાળી નાખે ભાભી લઈ. ભાભી તો હું વાત કહું છું કે શું કે ધૂળેટી છે, પલાળે ગમે ઈ થાય. આ તો સારું છે ઓઇલ નહીં લાગ્યું, કાળો મસ્ત થઈ ગયો રે.
એમ થોડા ઓઇલ નાખતા છે.
હા, કલર એને કાળો હતો ને એટલે નથી લાશ્યો.
ઓય
ભાભી આ જો આ બી સ્પેશિયલ પાણી આ ખજૂર ખાવા હાલવા તમારે કઈ?
મોચાઈ ના આલું, મારા પાસે ચા પડ્યા છે? ઓહો, મારા પાસે કોઈ નથી,
ભાભી દસ રૂપિયા તાલો કે વીસ રૂપિયા હાલ?
ખજૂર ના લો પૈસા.
હા વીસ રૂપિયા તાલો ભાભી.
અરે ભાઈ, કશું નહીં, ક્યાંથી લાવવા?
કોઈ નથી.
તો તને ના તો કીધું મેં પેલું.
એટલે પણ
એ પલા પલાળે છે તોય પલાળે છે.
ભાભી ધૂળેટી છે, પલાળ છે, બધું થાય છે, તમે શાંતિ રાખો.
એમ થોડું પલાળવાનું હોય, ગામમાં બીજા છે, બીજા પલાળો.
જો તારી તાકાત અંદર મારા ભાભીને પલાળીને જોઈ હમણાં બે લાપા વર્ષ.
ભયા સરા ઉપર વાત આવી, આ
આ ઈટાળા ઉપર, આ ઈ વટ ઉપર વાત આવી છે.
વાત ઉપર આવી છે લ્યા, તો પલાળવી જ પડશે ભાભી ને.
હા, તે પલાળવી પડશે.
ભાભી હું શું કહું છું, તમારે ખજૂરના પૈસા આલવાના કે પલાળી નાખું હું તમને?
હા, મારા પાસે કઈ નથી. તમારા ભાઈ પાસેથી લઈ લેતો,
આથી અમાર ભાઈ તો નોકરી જ્યાં છે, આયા ઘરે ધૂળેટી કરવા.
એ તો આવશે તાર લઈ લેતો.
એમ થોડું ચાલે, આજ પૈસા જોવે વાત કરના કામ કુમ સાટી કરો
ઈ તો
જો મારી વાત સાંભળો, તમારી તાકાત જ નહીં આવીને પલાળવાની.
કલર. શું
લે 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 આમાં આમાં
ઓહ, કાળ મોઢું તમને વેટ વેટ ના જીવડા પડે.
એ ઓલા તો ભાભી મામાર ભાઈ આવેલા અહીંયા આયા તો.
એટલે હું અરે
હા, તું અપાય.
એ ચાદાય પૂરે તું મને.
ભાભી, આ શું કર્યું તમે? ગરો ભાભી ગરો.
મારું હારું કાળ મોઢું તમને વેત વેત ના પ્લાસ્ટિક ના જીવડા પડે. મારું હારું મનચા પલાળવાની હતી.
લ્યો ભાભી, તમે મને ઉલ્યા વઢવાયા ત્યાં ને અને તમે પલળી ગયા.
પણ આવે તારા લીધે હું એ પલાળી કાળ મોઢા તેમાં.
હાર વેડો, હું ભરી દૂરો.
આખો દાડો લુગડા ધોઈ ધોઈને થાકું છું ને પલાળી, આખો દાડો પલાળી ના આવે મારો રોયો.